Hello friends, Pinch to Taste ચેનલમાં આપનું સ્વાગત છે. આજે એક ફરી નવી, ના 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 રેસીપી નથી, એક ટિપ્સ છે. તો આજે આપણે નો કુકિંગ ડે છે, પણ આજે બહુ જ સરસ અને ખૂબ જ ઉપયોગી એવી હું ટિપ્સ લઈને આવી છું. તો આવી જ નવી નવી રેસીપી અને ટિપ્સ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લીંબુનો ઉપયોગ આપણે રોજબરોજ દરેક રેસીપીમાં આપણે કરતા હોઈએ છીએ. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે લીંબુ છે તે ઘણી વખત સિઝનમાં ખૂબ જ મોંઘા અમુક સિઝનમાં હોય છે. તો આપણે ત્યારે લીંબુને સ્ટોર કેવી રીતે કરશું? તો આજે હું તમને લીંબુને લાંબા સમય સુધી સ્ટોર કેવી રીતે કરવા તેની વિશે માહિતી આપીશ. આપણે ઘણીવાર એવું કરતા હોઈએ છીએ કે જ્યારે અમુક સિઝનમાં લીંબુ સસ્તા હોઈએ છીએ ત્યારે આપણે એનો રસ કાઢી અને આપણે એને સ્ટોર કરતા હોઈએ છીએ. તો ઘણીવાર એવું બને છે કે થોડા સમય પછી એ રસ છે તે થોડો કડુછો એનો ટેસ્ટ થઈ જતો હોય છે અને એનો કલર પણ બદલાઈ જતો હોય છે. તો આવે વખતે આપણે આખા લીંબુનો જ ઉપયોગ કરીએ તો એની માટે આપણે શું કરીશું? સૌથી પહેલા લીંબુને ધોઈ લેવાના છે. આવા સરસ એકદમ પતલી છાલના આપણે લીંબુ લેવાના છે. એને ધોઈ લૂછી લેવાના છે અને આવી જે કોટનની બેગ હોય એની અંદર આપણે એને મૂકી દેવાના છે. અહીંયા દરેક લીંબુને મેં ધોઈ લૂછી અને આપણે એમાં મૂકી દઈશું. હવે આ બધા જ લીંબુને આપણે સરસ રીતે ધોઈ લૂછી અને કોટનની બેગમાં પેક કરી દીધા છે. હવે આપણે એને કોઈ પણ ડબ્બાની અંદર પેક કરી દઈશું. સરસ ડબ્બાને બંધ કરીને આપણે ફ્રીઝમાં એને રાખી દઈશું. આવી રીતે આપણે 2 થી 3 મહિના માટે લીંબુને ખૂબ જ સરસ રીતે સાચવી શકીએ છીએ. તો છે ને એકદમ સરસ ઉપયોગી ટિપ્સ. તો આવી જ રીતે તમે પણ લીંબુને સ્ટોર કરજો અને રોજ ફ્રેશ ઠંડુ ઠંડુ ઉનાળામાં શરબત પીજો.
We set off into the summer night, and you never got.